તળાજાના પીથલપુર ગામે એક કરુણ ઘટના બનતા કથાકાર સીધા પહોંચ્યા સ્મશાન યાત્રામાં. તળાજાના પીથલપુર ગામે મોક્ષધામ મંદિર ખાતે પિતૃ મોક્ષાર્થ ભાગવત સપ્તાહ ચાલી રહી છે અને આજે આયોજક ભરતભાઈ ઢાપા અને પ્રેસ મીડિયા પ્રતિનિધિ કમલેશ ઢાપાના મોટા બાપા કરશનભાઈ લાખાભાઈ ઢાપાનું આજે નિધન થતા વક્તા કથાકાર રામકૃષ્ણ બાપુ કથાને વિરામ આપી તાત્કાલિક સ્મશાન યાત્રામાં મોક્ષધામ ખાતે દોડી ગયા હતા અને આયોજક ભરતભાઈ ઢાપા અને પ્રેસ મીડિયા પ્રતિનિધિ કમલેશ ઢાપા સહિતના પરિવારને આશ્વાસન આપી પરિક્રમા કરી અને તેના મોટા બાપાના આત્માને મોક્ષ મળે તે માટે પ્રાર્થના પૂજા અર્ચના કરી હતી. કથાકાર વક્તા થોડો સમય કથાને વિરામ આપી સ્મશાન યાત્રામાં જોડાતા ગામજનો પરિવાર સહિત ભાવુક થયા હતા. ઉપસ્થિત સૌ કોઈ ડાગુની આંખો અંશુથી છલકાઈ હતી. ત્યારબાદ ભાગવત સપ્તાહ ધાર્મિક કાર્યક્રમ ચાલુ કરાયો હતો. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.